ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી પ્લાસ્ટિકની બાટલીઓ નંગ પાંચસો ઓગણચાલીસ તથા હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલ રેનોલ્ટ કંપની સફેદ કલરની ડસ્ટર ફોર વ્હીલ રૂપિયા ત્રણ લાખ અને બે ટીવીએસ કંપની જ્યુપિટર મોબા મોટરસાયકલ ત- કિંમત રૂપિયા એક લાખ સાથે એમ મળી કુલ ચાર લાખ બાવન હજાર સાતસો પચાસનો મત્તાનો મુદ્દામાલ ગણનાપાત્ર કેશ શોધી કાઢતી સરથાણા પોલીસ પર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા ડીસીપી શ્રી ઝોન એક સાહેબ શ્રી તથા એસીપી શ્રી એ ડિવિઝન સાહેબ શ્રી સુરત નાઓની સૂચનાથી સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલા નાઓના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ નીચે મુજબની કામગીરી કરેલ છે. આજરોજ તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના surveillance police sub inspector M G Limbola તથા police sub inspector N V Bharwad surveillance સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ ઓઢાભાઈ નાઓની સંયુક્ત રાહે બાતમી હકીકત મળેલ કે બાપા સીતારામ ચાર રસ્તા પાસે આવેલ મઠુલી મોટર્સની બાજુની ગલીમાં એક ડસ્ટર ફોર વ્હીલર ગાડીમાંથી બાઇકો વડે ઇંગ્લિશ દારૂના જથ્થાનું કટિંગ થાય છે. બાતમી હકીકતથી વાકેફ કરી ખાનગી વાહનોમાં બેસી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા સુંદર જગ્યાએ ત્રણ ઇસમો હાજર હોય અને ત્યાં એક રેનોલ્ટ કંપની સફેદ કલરની ડસ્ટર ફોર વ્હીલ ગાડી તથા બે ટીવીએસ કંપની જ્યુપિટર મોટરસાયકલ સાથે ઈસમો નામે સંજય કુમાર ધીરજલાલ મહેતા, ઉંમર વર્ષ બેતાલીસ, ધંધો બેકાર, રહેઠાણ સત્તાવીસ, શ્વેતા સોસાયટી, ઝડપિયા સ્કૂલની પાછળ, હીરાબાગ, એકે રોડ, વરાછા, સુરત. બળદેવભાઈ લાલજીભાઈ બારૈયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો હીરાકામ, રહેઠાણ એકસો બે, ભગીરથ સોસાયટી, વિભાગ બે, મારુતિ ચોક પાસે, એલએચ રોડ, વરાછા તથા હર્ષદભાઈ નારણભાઈ વિરાણી, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો હીરામાં કામ કરે, સત્યનારાયણ સોસાયટી, જલારામ સોડાની ઉપર, મુરઘા કેન્દ્ર પાસે, કાપોદ્રા, સુરત. મહારાષ્ટ્રથી દારૂ લાવનાર વોન્ટેડ આરોપી શૈલેષ રાદડિયા, જેના પૂરા નામ સરનામું જણાયેલ નથી, નાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.